હાલો ગાઈસ, કેમ છો? મજામાં? આવ્યો બધા મજામાં જ છે. Good morning and welcome to our new vlog. સ્વાગત છે તમારું આપણા નવા વિડીયોમાં. અને આજથી છે ને આપણે કાલે છે ને હજી પણ 4 દિવસ એટલે શિવરાત્રિ ચાલુ થઈ જાય, એટલે એના માટે છે ને આજથી 5 તારીખ છે, આજથી ચાલુ થાય રેગ્યુલર 4 દિવસ સુધી. તો એ માટે છે ને આપણે જવાના છે આજે અને જરાક જોઈ લઈએ અને આપણે બધા જોતા હોય વિડીયો, જે જે જોતા હોય એની વાત છે, તો એને બતાવે અને જોઈએ આપણે એ બાને. તો વિડીયોમાં એન્ડ લગી બનાવી ગયો અને જોઈ ગયો આપણે હે ને ત્યાં જઈને અત્યારમાં જોઈએ કેવી રીતનું વાત, પબ્લિક કેટલી. બાકી હશે તો ખરા, કેમ કે આ વાલે વખતે મેળામાં 10 લાખથી ઉપર ને એટલી પબ્લિક હોય જ છે.
તને લેવાનું છે કે ખાલી?
હાલો ગાઈસ, તો જો આપણે ભવનાથ જઈએ અત્યારે. આજથી શિવરાત્રીનો મેળો ચાલુ થઈ જાય ને, એટલે આજ જો અહીંયા આ ગેટને જો અટકી ગયા અને પોલીસની બંદોબસ્ત છે ને ખતરનાક છે બધે સાઈડ, આમ એકદમ ફૂલ એટલે કે.
પાછળ
અને બીજું એવું છે કે અમે અહીંયા પેલો દી છે અને જો આ બાજુમાં મજેવડી, ઓલા મજેવડી એવું.
સિવિલ.
હાલો તો કોઈ નહીં, બી કન્ટિન્યુ રહેજો. દેખાડીએ પબ્લિક. જો ગાઈસ, પબ્લિક જો અત્યારે થોડી થોડી આવવાની ચાલુ થઈ ગઈ, એટલી નથી. આપણે ક્યાં રાખવાની હે ગાડી?
અંદર.
ક્યાંથી છે?
અંદર વહી જા ગાડી તો આરામથી.
જો અહીં તૈયારી જો આ કરે બધા. એ જો ફાઇનલી હવે ગેટ પૂગા. આ છે ને અહીંથી
હવ.
જો એનો બોર્ડ મારેલો છે ગેટનો. જો માંડવા ગોવાઈ ગયા જગ્યાએ જગ્યાએ દરિયા. જો અહીંયા આ સાઈડ. હવે પછી આમાં પોલીસ વાળા જો અત્યારે બધા તૈનાત થઈ ગયા એકદમ.
અરે પોલીસ વાળા ખતરનાક.
હા એ જો અત્યારે બધી જાય છે. હવે ફાઇનલી હે ને હવે ચડી ગયા મેં. જય જુનાગઢ મહાશિવરાત્રી મેળો. જો કાંઈ હવે અહીંથી ચાલુ થઈ ગઈ.
જો કાંઈ છે વાંચી મેન ચાલુ વધારે થઈ ગયા, વાંચી વધારે છે.
ટ્રાફિક ખતરનાક, વેચવા વાળા આવી ગયા.
હા કેમ બાકી
મહાદેવ, મહાદેવ.
પબ્લિક જો પબ્લિક.
અરે ભાઈ ટ્રાફિક તો આ રહ્યા, આ રહ્યો મોય.
હા એમ ના કઈ નતું, અમને એમ લાગતું કે ભાઈ કઈ નહીં હોય અંદર ટ્રાફિક, ટોટો અંદર આવ્યા, ટોટો જોયું ત્યાં તો.
અહીંયા અત્યારે હાંકવાની પણ આ બાપુ જો બળીઓ રાખીને જ બેઠા, કોઈ પણ કઈ બોલે પાડી દે.
હા એમ, હા એમ. જો હવે જરા પાછું ખાલું પડ્યું. ઈસો રાખ, ઈસો રાખ,
તો એક બળીઓ આવે જો
ઈસો રાખ પેલા.
પોલીસ કોન્સ્ટેબલ.
ગાઈસ ટ્રાફિક જો, ટ્રાફિક ટ્રાફિક એટલે કે ભાઈ ગાડી આજે જો આવું થાય તો કાલ તો કાવ, કાલ ગાડી લઈને કોઈ આવતા નહીં અહીંયા.
કાલે આવે ગાડી ના લેતા.
ભરાઈ હા જો આમ જો આગળ જો.
ઓ આમ જાતી પબ્લિક છે. આવી મંદિર.
બાપુ બેઠા. નો ભાઈ, પબ્લિક પબ્લિક થઈ ગયું ને. રેડી છે બે બે.
અહીંથી અમે નહીં નીકળે કે નીકળી જાય ઓલી નીકળી જાય ગાડી.
હા, જવા દે આમાં આગળ.
જો અહીં બે ગયા બધે. આ સાઈડ જો બધે. એ તો લાગ્યો ટ્રાફિક ઘણી છે. આ સાઈડ એ જો સાધુ બાબા બે ગયા મારે.
ઈ સાહેબ બાપાને જો, ઈ સાહેબ બાપા બા કરી ગયા. હા, જો ડિસ્કા કરે છોકરીને જો.
હા,
2 રૂપિયા આપો ભાઈ.
એ જયા મોહે.
હે,
હા, જયા મોહી. એ હાય.
હા, દેખો ભાઈ, આને હવે કરણભાઈ ને હવે સગા મળી ગયા.
હાય લાકડે આવો. હા.
તાર મમ્મી આવ્યા?
હા, આવ્યા. ગાડી રાખી દે. હા, અહીંયા આવ્યો.
ગાડી મેલીને આવી ગયા, ગાડી મેલી આવી મારા ભાઈ. ઓલી બાજુ તો એન્ડ આવી ગયું પાછું.
ક્યાંથી
એ બાજુ તો આવ્યા ઈ રસ્તો એલા.
વહી જા બાપા, વૈયા જાવ.
દાદાને જવા દે.
હા, એમ પેલા એને જવા દેવાના, બરોબર?
Gents first, લેડીઝ
હા એમ, હા એમ. જો આ જો અહીંથી ઉપરથી બતાવે ઉડલા એટલે આમ બધું દેખાય.
દેખાય છે. આ રે બધું જો, લચ્ચું લચ્ચું.
હા એમ હો.
હવે તો યાર કંટાળા.
હા
સ્કૂટીને ક્યાંક રાખશે આવી હવે શું કે.
હા, એ રાખી દે. હજી ઓલા મારા આમ કે આ કોણ આર્મી?
Army, ex army. હે, એક્સ આર્મી.
ઉડલા આ તો આયા ભૂગા.
હા, તો અહીંયા નીકળ્યા પાછા. હા, એલા ભવનાથ દોસ્ત. હા, વ્લોગ બનાવ્યો. કલાક 2 કલાક. એ હા, લાઈવ. હવે ક્યાં જવું એલા?
એ ક્યાંક રાખવી એટલે.
ખાલી ફાઇનલી બોલો પોલીસ.
એટલે આમાં જગ્યા કોઈ.
હા,
આ સાઈડ બતાવો, આ સાઈડ, આ સાઈડ બતાવ. હવે ગાડી ક્યાંક રાખી દઈએ ગાઈસ, હવે એના પછી જઈએ, ભલે હાલવું પડે.
વાત તો રાત રખડવા.
કી રાખ્યું, કી રાખશું ગાડી?
ખાલી હાથે જવાનું છે. અહીંની સંપત્તિ અહીં અહીં પડી રહેવાની છે મિત્રો. આ તો ધર્મનું કામ છે. દુખિયારી ગાયનો કેમ છે તો વડીલો, મિત્રો, માતાઓ, બહેનો, ખાલી હાથે ન જતા.
આ ગાડી રાખવાનું છે લગભગ.
ગાય માતાની યથાશક્તિ ફૂલ તો ફૂલની પાંખડી રૂપી જય સેવા,
જોઈ ગયા.
આયા આયા આયા,
જય દાન કરતા જાય મિત્રો, જય દાન.
બસ નું છે.
આ બાજુ જો મારી ગાડી પડી, એટલે કાઢવામાં હેલાઈ પડે ગાડી.
ભાઈ આવ્યું અહીંયા એ.
જવા.
હાલો ગાઈસ, પાર્કિંગમાં રાખીએ પછી જઈએ અંદર. આગળનું જોઈ તો લીધું જશે પબ્લિક. માન માન એટલે પાર્કિંગ મળ્યું.
હવે
ઈ હો દેશી કે ગામમાં કે દેશી બાલા.
ઘી ખાધું ભાઈ.
હાલો ગાઈસ, તો જો અત્યારે હવે એને બી કન્ટિન્યુ રહેજો. જાય પાર્કિંગમાં રાખી દીધી ગાડી, પાર્કિંગમાં રાખીએ ને હવે એને આપણે જઈએ હવે અંદર. અરે ભાઈ.
ઉદા શું હાલે? જો ફાઇનલી ગાઈસ મેળામાં આવ્યા આપણે, વિડીયો જોતા રહીજો. અરે તમારી જ ભાઈ વાહ, હરિહર કરવું હોય ને તો જવાનું છે ઉડલા જવું હે, હાલ જાય અહીંયા મોડેકથી જાઉં. ઉદો કે ભાઈ સેલ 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 120 કે. લાગે છે ને તો ટ્રાફિક જામ થઈ ગઈ. પડે જાય હોય કે ઉપર. હલો ગાઈસ, તો જો આ છે અહીંનો મેળો. આજ હજી તો પેલો દી એટલે એટલું નથી, બાકી અહીંયા હજી વસ્તી ને પેલા તો ગરાઈમાં જ ન હોય. આ બેહું તો દૂરની વાત છે કે નહીં ઉદા?
હા ભાઈ.
જો એટલે આમાં તો બેઠા હોય તો ચક્કર ન આવે, આમ જોઈને આખું ફરે ઉલટી કરીને. દુનિયા બંધ થઈ ગયો. આ વિડીયો ચાલુ કરીને જ બંધ થાય.
બાપા શું કરતો એટલે આ કૂતરા તો ઉતર દેલા.
એ તો હોય
ઓરે બાપા,
કેમ બાકી હાવા જો ભાઈ,
આવા જો મિત્રો, આ જો હાવ
આ જો ખાવા જ છે ભાઈ, ગામડામાં આપણે એમ જ હોય ને યાર. કાં હાલો ગાઈસ, તો જોતા રહીજો આગળ વિડીયો.
ચા ભાઈ.
અમે ક્યાં આવ્યા અમને ખબર નથી એકચ્યુઅલી, પણ જોતા રહીજો એટલે ખબર પડી જાય. આ ઉદાને ખબર હોય ને. હે, અહીંથી જે છે ને
આમ ચાલશે મારા ભાઈ, આમ નીચે ઉતરી જાવ.
કેમ
અરે બાબા હું બોલું, આગળ જો.
બોલ ઉડલા કઈક બોલ. આગળની પાછળ જો મંદિર જો. આ ટ્રાફિક એટલી નથી, કાલથી થઈ ગયા બરોબર ને? અમે બે આજ આવી ગયા કે ને આજ લોગ ઉતાર નાખીએ, પેલો દી એમ થી ઉડલા કડું લેવાનું થાય.
હવે વાત તો
હાલો
ફિલ્ટર મારી દો, થોડો ફૂલ કરો.
ના વિડીયો ઉતારતો એટલે તને હરમ આવેલા કઈ?
તારા હમું જોઈ લે, આમ હમું યાર. આનો ઝૂમ કરીને વિડીયો ઉતાર લે ને ગિરનાર.
ક્યાં જો કેટલું થાય જો, હજી વધારે થતું જ ને ઝૂમ તો દેખાતા.
સેટો થોડોક.
બોલ કઈ હવે હાલા જોઈ લા ભાઈ, જો બીવરાવે કે લેવા હાટું બધાને બોલાવે. માણા બીન ભાગી હામાં તો કે આ વરી કાં છે?
સેલ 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 120, 120 માં સાડી
જોઈ લે આ ભાઈ જો વેચવાની નવી ટેકનિક વેચવાની.
રાતના જોતા હોય તો દેખ. અહીંયા જો
હાલ અહીંયા અહીંયા કડવું છે. આગળ ટ્રાફિક, અહીંયા ટ્રાફિક. હાલો ગાઈસ, તો જો આવી ગયા અમે અને હાલો આગળ વિડીયો જોતા રહીજો એન્ડ લગી.
જોતા રહીજો ભાઈ, ટ્રાફિક છે,
અહીંયા જોલું આ 3D હતું, આપણે ભાઈ લેવાની જરૂર નથી. પ્રોજેક્ટર છે આપણી પાસે એલઈડી.
પબ્લિક જો.
પબ્લિક ના હજી હાથ છેલ્લો દી હે તો એટલી હે, હજી 3 દી હે, છેલ્લે દી તો આ કેન્સલ કરવાનું છે.
વિડીયો ઉતારો. હાલો તો ગાઈસ, અવાજ નહીં આવતો, ઇગ્નોર કરજો જરા.
આવી જાઓ અંદર, આવી જાઓ પ્રસાદ લેવા માટે. હરિયર ત્યાં પડી ગઈ છે તો દરેક ભાવિક ભક્તોને વિનંતી.
બોલ ઉદલા, હું કેવું?
કઈ નહીં, હવે ભોજન સમારોહ.
હા, હાલો મેર સમાજે જઈએ. આમે જવાનું યાદ હોય ને આપણે ત્યાં કાઠિયાવાડી હોય એટલે પૂછી લે ને બીજું. હાલો ગાઈસ, આવી ગયા મેર સમાજે અને હાલો જઈએ. જો આ લખ્યું.
દરબારમાં છીએ મિત્રો, આપણે મહાશિવરાત્રીનું પર્વ છે. દાન પૂર્ણ થઈ જાય તો આપણો થાક ઉતરી જાય મિત્રો. આ તો ગૌ સેવા માટે આપવાનું છે. ગૌ સેવા પ્રકૃતિ માટે મિત્રો ખાલી.
લાઇટિંગમાં કેવું છે?
ટીંગાય છે 50ના ડબલ.
હા ભાઈ, 2 મિનિટ એને ટીંગાઈ રહેવાનું તો એના 50ના ડબલ આવે.
હા, 50ના 500, 100ના 1000.
જો ભાઈ સીડીઓ.
આ ભાઈ, આના ભાઈ રમેશભાઈ ટીંગાણા છે.
હા.
રમેશભાઈ 2 મિનિટ ટીંગાશે તો ડાયરેક્ટ એને ભાઈ 500 500 રૂપિયા મળશે.
હા ઘડી.
100 વાગે, 100 7 8 9. લાગી ગયા હેલ.
મને નથી ખબર.